ગુજરાતની ધરતી પર એક શૈક્ષણિક સંસ્થા એવી છે જેણે સદી પૂર્ણ કરી છે. હા, આ વાત છે શેઠ CN વિદ્યાવિહારની. સો વર્ષથી પણ વધુ સમયથી આ સંસ્થા જ્ઞાનનો દીપ પ્રગટાવી રહી છે. Sheth C N Vidyavihar માત્ર ગુજરાતમાં જ નહીં, પરંતુ આખા દેશની અગ્રણી શાળાઓમાંથી એક ગણાય છે. શિક્ષણની પરંપરાગત પદ્ધતિઓમાંની એક, જે ચોક અને બ્લેકબોર્ડ છે, તે વર્ષો સુધી વિદ્યાર્થીઓને જ્ઞાન આપતી આવી છે. પરંતુ સમય બદલાય છે અને શિક્ષણની પદ્ધતિઓ પણ બદલવાની જરૂર પડે છે. આજના સમયમાં ઇન્ટરેક્ટિવ પેનલ પરંપરાગત બ્લેકબોર્ડ કરતાં અનેક ગણી સારી સાબિત થઈ છે. વિદ્યાર્થીઓ માટે શીખવું વધુ રસપ્રદ બને છે અને શિક્ષકો માટે શીખવવું વધુ સરળ તથા સર્જનાત્મક બને છે.
ઇન્ટરેક્ટિવ પેનલમાં રમતો રમી શકાય છે, આકારો જેવી રીતે ગોળ, ત્રિકોણ, લંબઘન વગેરે. જ્યારે મેમ અમને પાઠ્યપુસ્તકમાં સમજાવે છે ત્યારે ચિત્રો હોતા નથી, તેથી ઓછી માહિતી મળે છે. પણ જ્યારથી ઇન્ટરેક્ટિવ પેનલ આવ્યું છે ત્યારથી અમારે ચિત્રો હોય છે, તેથી ખૂબ જ મજા આવે છે.
એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટીની ભલામણના આધારે CN વિદ્યાવિહારના વિદ્યાર્થીઓને એક નવીન ટેકનોલોજી આપવાની અને શાળાના વર્ગોમાં ઇન્ટરેક્ટિવ પેનલ્સ સ્થાપવાની વિચારણા કરવામાં આવી. પણ પ્રશ્ન હતો, આટલા મોટા પ્રોજેક્ટ માટે ભંડોળ ક્યાંથી આવશે? અહીં આગળ આવ્યા વિદ્યાવિહારના પૂર્વ વિદ્યાર્થીઓ. આજથી વર્ષો પહેલા અહીંથી ભણેલા પૂર્વ વિદ્યાર્થીઓ, જેમણે જીવનમાં મોટા સ્થાન હાંસલ કર્યા છે. આ પૂર્વ વિદ્યાર્થીઓના સમૂહે એક સાથે મળી આ પ્રોજેક્ટની જવાબદારી લીધી અને આપી CN વિદ્યાવિહારને એક અનમોલ ભેટ.
ઇન્ટરેક્ટિવ પેનલથી અમને ખૂબ જ ફાયદો છે. આગળ અમે અભ્યાસ કરેલું પાછું વારંવાર ભણી શકીએ છીએ, જેનાથી અમને એક્ઝામમાં પણ ખૂબ જ ફાયદો થાય છે અને એક્ઝામના માર્ક્સ પણ સારા આવે છે.
ઇન્ટરેક્ટિવ પેનલ દ્વારા વિદ્યાર્થીઓને આપણે Gujarati સાહિત્યમાં સવિશેષ માહિતી આપી શકીએ છીએ. જેમ કે ઇન્ટરેક્ટિવ પેનલમાં આપણે કોઈ સાહિત્યકાર હોય કે કવિ હોય, જેમ કે અહીંયા ઝવેરચંદ મેઘાણી છે, તો એ વિશે આપણે સમજાવવું હોય તો બાળકને ઝવેરચંદ મેઘાણીનો ફોટો બતાવી કે પછી તેમના દ્વારા કરેલ કોઈ કાર્ય હોય તો તેનો વીડિયો બતાવી, તો બાળક રસપૂર્વક તેને જુએ છે અને તે પ્રમાણે તે માહિતી ગ્રહણ કરે છે. અને બ્લેકબોર્ડમાં આપણે ઝવેરચંદ મેઘાણીનો ફોટો દોરી શકતા નથી અને અહીંયા આપણે બતાવી શકીએ છીએ, તો વિદ્યાર્થીઓના મગજમાં બેસે છે કે ભાઈ, આ ઝવેરચંદ મેઘાણી છે, એમણે આ કાર્યો કરેલા છે. તો એ રીતે ઇન્ટરેક્ટિવ પેનલ દ્વારા બાળકો સવિશેષ માહિતી ગ્રહણ કરે છે.
Bal Vidyalay, Kishore Vidyalaya, Vidyalaya, અંગ્રેજી માધ્યમ શાળા, D El Ed college, B Ed college, Angreji Kendra, computer centre વગેરે સંસ્થાઓના વિવિધ વર્ગખંડોમાં કુલ એકતાલીસ જેટલી ઇન્ટરેક્ટિવ પેનલ્સ સ્થાપિત કરવામાં આવી. ધોરણ ત્રણથી લઈને ધોરણ બાર સુધીના લગભગ દરેક વિદ્યાર્થીઓને હવે નવી ટેકનોલોજી સાથે શિક્ષણ આપવામાં આવે છે.
ઇન્ટરેક્ટિવ પેનલને કારણે બાળકોને એનિમેશન, પ્રેઝન્ટેશન જે બનાવવામાં આવે, પીડીએફ બનાવવામાં આવે, એને કારણે વધારે રસ પડે છે, એટલે બાળકો પહેલાં કરતાં વધારે રસપૂર્વક અભ્યાસ કરી શકે છે. કેટલીક વખત એવું થાય કે પુનરાવર્તન કરાવવાનું છે અને ક્વિઝ તૈયાર રાખી હોય તો બાળકોને એ એ માટે એક જ વખત મહેનત કર્યા પછી વારંવાર મહેનત કરવી પડતી નથી અને પેજનો પણ બચાવ થાય છે. દ્રશ્ય શ્રાવ્ય માધ્યમ હોવાથી બાળકોને લાંબા સમય સુધી યાદ રહી શકે છે. કોઈ આકૃતિ હોય, વૈજ્ઞાનિક પ્રયોગ હોય, પ્રેઝન્ટેશન બતાવવાનું હોય, આ બધી જ વસ્તુ ખૂબ આસાનીથી અને સરળતાથી થાય છે અને બાળકો હોંશે હોંશે એમાં કામ કરી શકે છે.
અમે ઇન્ટરેક્ટિવ પેનલમાં પાઠ સમજીએ છીએ. કવિતામાં ચિત્રો આવે, પાઠમાં પણ ચિત્રો આવે, જેથી અમને ખૂબ જ ઊંડાણમાં ખબર પડે છે પાઠ વિશે. અને એમાં અમે પર્યાવરણમાં ખૂબ જ અલગ અલગ શીખીએ છીએ, ગણિતમાં આકૃતિ સાથે દાખલા શીખીએ છીએ, જેથી ખૂબ જ વધારે ખબર પડે છે.
આજે શેઠ C N વિદ્યાવિહારના લગભગ દરેક વર્ગમાં શિક્ષકો ખૂબ જ આરામદાયક અને આત્મવિશ્વાસપૂર્વક ઇન્ટરેક્ટિવ પેનલનો ઉપયોગ કરીને પોતાનામાં રહેલી સર્જનાત્મક શક્તિને ખીલવી રહ્યા છે.
Interactive panel has definitely made teaching learning process very easy, active and efficient. For example, instead of uh, for students, instead of learn reading a, chap- a, bo- a chapter from a book, it becomes boring. But when they learn the same chapter through videos, through colorful pictures, and also through diagrams and the maps through inter, uh, interactive panels, they enjoy that concept, and also they remember the same concept for a longer time.
શિક્ષણ પદ્ધતિમાં સર્જનાત્મકતા અને નવતરતા વધી છે. વિદ્યાર્થીઓને લાગે છે કે જાણે આખી દુનિયા તેમના વર્ગખંડમાં જ આવી ગઈ હોય. તેઓ પ્રોજેક્ટ માટે તેમજ સંકલ્પનાઓની સમજ માટે આ પેનલ્સનો ઉપયોગ કરી રહ્યા છે. વિજ્ઞાન હોય કે ગણિત, ઇતિહાસ હોય કે ભૂગોળ, દરેક વિષય હવે જીવંત બની ગયો છે. શેઠ C N વિદ્યાવિહારનું મેનેજમેન્ટ હંમેશા સમય સાથે કદમતાલ મિલાવતું રહ્યું છે. હજુ કેટલાક વર્ગોમાં ઇન્ટરેક્ટિવ પેનલ્સ સ્થાપિત કરવાની બાકી છે, જે અંગે મેનેજમેન્ટ કામ કરી રહ્યું છે. મેનેજમેન્ટની ઈચ્છા છે કે વિદ્યાર્થીઓને સમયની જરૂરિયાત મુજબ શિક્ષણને રસપ્રદ અને અસરકારક બનાવવા માટે વધુને વધુ ટેકનોલોજી મળે, કારણ કે શિક્ષણ એ માત્ર પાઠ્યપુસ્તક પૂરતું નથી. શિક્ષણ શાળાના દરેક વિદ્યાર્થીઓના ભવિષ્યનું નિર્માણ છે.
In interactive panel, we can easily upload our content using EasyBoard tool.
uh, easy upload tool, um, which uh, saves our time because um, when we come to the class and we write all i- on the board, uh, rather than when we upload the content on smartboard, we can immediately start our work. Um, I can easily conduct the group activity because my side, my portion is uh, already it is prepared, so it saves my time and children time also. Um, I can immediately also take the feedback of the content which I have taught them, so they participate very well. And uh, when we do interactive uh, session with the children, uh, they enjoy it a lot because at that time they become the active participant of the uh, content or chapter when we explain to them. So it makes very easy for us and very effectively.
વિજ્ઞાનના શિક્ષણ માટે અમને ઇન્ટરેક્ટિવ પેનલ ખૂબ જ ઉપયોગી છે, જેનું કારણ છે કે વિજ્ઞાનના પુસ્તકમાં વાયરસ, બેક્ટેરિયા, ફૂગ, લીલ જેવા સૂક્ષ્મજીવોના ચિત્ર નામ આપવામાં આવ્યા છે, પરંતુ તેના ઇમેજીસ તથા તેનાથી થતા ફાયદાઓ તથા તેના ઉપયોગો ઉપયોગોની માહિતી મેળવવા માટે અમને ઇન્ટરેક્ટિવ પેનલ ખૂબ જ ઉપયોગી છે.
Sheth C N Vidyavihar એક શતાબ્દીથી પરંપરા અને મૂલ્યો સાથે શિક્ષણ આપતી આવી છે અને આજે તે નવી ટેકનોલોજી સાથે ભવિષ્ય તરફ મક્કમ પગલાં ભરી રહી છે.
ઇન્ટરેક્ટિવ પેનલમાં શિક્ષકો જ્યારે ભણાવે ત્યારે શિક્ષકો ભણાવેલું ઝૂમ કરી શકે છે, ભણાવેલું કે સમજાવેલું સેવ કરી શકે છે, ભણાવેલું હાઇલાઇટ કરી શકે છે અને અમને ભણાવવામાં ખૂબ જ સરળ પડે છે. જ્યારે ઇન્ટરેક્ટિવ પેનલ નહોતું ત્યારે અમારા શિક્ષકો અમને ચોપડી દ્વારા પાઠ સમજૂતી આપતા હતા, પણ હવે જ્યારથી ઇન્ટરેક્ટિવ પેનલ આવ્યું છે ત્યારથી અમારા શિક્ષકો ઇન્ટરેક્ટિવ પેનલમાં વિડીયો બતાડીને ચિત્ર સાથે પાઠ સમજૂતી આપે છે.
સાયન્સમાં પહેલાં મારે કોઈ બ્લડ રિપોર્ટ બતાવવો હોય સ્ટુડન્ટને તો મારે એને એવું કહેવું પડતું, તમે ઘરેથી લઈ આવજો. અત્યારે ઇન્ટરેક્ટિવ પેનલમાં હું ડાયરેક્ટ ઓપન કરી અને આરબીસી, ડબલ્યુબીસી એના ફૂલ ફોર્મ અને એને બ્રીફ કરી શકું છું. તેમજ મેથ્સમાં પણ મારે ખૂણા બતાવવા હોય, એમાં મારે પહેલાં પરંપરાગત બ્લેકબોર્ડ પદ્ધતિ હતી તો પરિકર અને કોણમાપક લઈ અને મારે જાતે ડ્રો કરવું પડતું ને એવું બધું થતું. હવે આમાં મારે એ બધા સાધનનો સીધો જ ડાયરેક્ટ હું અહીં ઉપયોગ કરી શકું છું. અને ક્વિઝ જનરેટ કરવી છે, પછી કોઈ ગેમ્સ જનરેટ કરવી છે તો એ ફટાફટ હું કરી શકું છું. અને સાથે સાથે વ્હાઇટ બોર્ડની સાથે સાથે હું ઇન્ટરનેટ દ્વારા બધા ફોટોઝ જે વિદ્યાર્થીને દ્રશ્ય અને શ્રાવ્ય બંને સાધન દ્વારા એને જલ્દીથી યાદ રહી શકે તો એ તરત જ હું ઓપન કરી શકું છું.
બ્લેકબોર્ડની સાથે ઇન્ટરેક્ટિવ પેનલ સુધીનો આ પ્રવાસ શૈક્ષણિક જગતમાં એક અનોખી પ્રેરણા બની રહેશે.